અને જોરદાર ઘટના થઈ અમારી સાથે. અમે આવતા જ હતા અને રીંછ એક રોડ ક્રોસ કરતા જોયું, મજા પડી ગઈ.
ડોબા ઊભો રે.
તો અત્યારે હાલ અમે સ્લીપિંગ જાયન્ટના એક નાની ટ્રેલ એટલે કરવા આવ્યા છે, જેને સી લાયન તરીકે ઓળખે છે. ને અહીંયા હાલ અમે અહીંયાથી પરમિટ લીધી. આ જે છે જગ્યા, ત્યાંથી આ નકશો છે,
દેખાતું નહીં.
ચેક કરી રહ્યા લોકો.
ત્યાં જશું ત્યાં દેખાઈ જશે.
તો ટુડેઝ વેધર, દરરોજનો વેધર અહીંયા ભાઈ અહીંયા નોટિસ લગાવેલી છે કે ભાઈ આ વિસ્તારમાં રીંછ છે, તો બધું ખાવાનું ને બધું સ્ટોર કરજો તમારા વ્હીકલમાં. અને આ બ્લેક બિયર છે. તો એક જોરદાર વાત કહું, અમે હજુ આવતા હતા, એન્ટર જ થઈ રહ્યા હતા અહીંયા, અને બહાર રસ્તામાં અમને રીંછ જોવા મળ્યું રોડ ક્રોસ કરતું. તો એ વીડિયો આના પછી હું મૂકું છું, તમે જોજો. અને જોરદાર મજા આવી ગઈ જોવાની. આપણે ગીરમાં ઘણીવાર ગયા છે, પણ ત્યાં રોડ ક્રોસ કરતા આ રીતે સિંહ જોવા મને નથી મળ્યા, પણ નસીબથી માઉન્ટ આબુમાં ઘણી બધી વાર રીંછ જોવા મળતા હોય છે. એવા જ કાળા કલરના રીંછ છે અહીંયા, બ્લેક આ બિયર, તો અમને જોવા મળી ગયા અને મજા આવી ગઈ. એ વીડિયો જુઓ, નાનકડો જ છે, થોડું દૂર હતું, રોડ ક્રોસ કરતું હતું એટલે ગાડી સ્ટોપ કરી દીધી, ત્યાં સુધી અમે જોયું. છે સ્લીપિંગ જાયન્ટનો. હા,
આપણે અહીંયા છીએ.
હમ
આપણે અહીંયા જવાનું છે સી લાયન.
હમ
અને આખું ટ્રેલ આ sleeping giant છે અને આ એનો ફીટ છે, આ એનો નીસ છે, અને ચેસ્ટ છે અને એનો હેડ છે.
એટલે શરીરના અંગની જેમ જ એનો આખો ભાગ પાડેલો છે.
શરીરના અંગને છે. અને આખો ટ્રેલ છે જે બાવીસ કિલોમીટરથી વધારાનો છે, પણ આપણે ખાલી અહીંયા સુધીનો જ જવાનું છે, જે અરાઉન્ડ વન કિલોમીટર કે એટલું છે.
ઓહો, હમ ઓકે.
તો આ લોકો બધા જે આવતા હોય છે, આખું વીસ બાવીસ કિલોમીટર ફરતા હશે, હે ને?
અમુક લોકો જે અહીંયા કેમ્પિંગ કરવા આવે એ લોકો અહીંયા જ રોકાય અને અમુક અમુક દિવસમાં અમુક અમુક જગ્યાએ જાય, લાઈક નીસ પર જાય, ચેસ્ટ પર જાય, પછી હેડ ઉપર ટ્રેલ ઉપર કરવા જાય, કારણ કે એક દિવસમાં આખું કરવું ઇમ્પોસિબલ જેવું છે.
હમ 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 ઓકે.
રાતે એ લોકો કેમ્પ નહીં કરતા હોય, એ લોકો રોકાઈ જાય કશે.
અહીંયા આ કદાચ આ કચરા પેટી છે, પણ લોક મારેલા છે અને એકદમ નાનકડું હોલ છે અને એકદમ વજનદાર છે, એટલે બધું કદાચ રીંછને બધા ખોલીને, જનરલી દરેક જગ્યાએ રીંછ જ્યાં માણસોએ કચરો કર્યો હોય ત્યાં આવી જતા હોય છે અને કચરા પેટીમાંથી ખાવાનું શોધતા હોય છે.
ડિસ્પોઝેબલ.
એટલે એટલે કદાચ અહીંયા એટલે આટલા હેવી કચરા પેટી રાખ્યા હશે. તો આ શરૂ થઈ ગઈ છે ટ્રેલ. ટ્રેલ કહેવાય, પગદંડી હોય એ ટ્રેલ એમ?
હા હા, આપણે ટ્રેક કહીએ, આ લોકો ટ્રેલ કહીએ, જેમાં કેમ્પિંગ, હાઇકિંગ બધું જ આવી જાય.
ટ્રેક કહીએ, ટ્રેલ કહેવાય. હમ ઓકે ઓકે.
અહીંયા લોકો સાયકલ લઈને પણ આવે. હમ.
અને કેરવેન બધી ત્યાં બહાર મૂકી દે.
હા, કારણ કે અહીંયા એલાવ અંદર નહીં હોય.
હમ હમ હમ
અમુક એ લોકોનો એરિયા હોય જ્યાં બધા કારવાનવાળા જ મૂકેલું હોય. અહીંયા આપણું હતું તે અ, બધા ગાડીઓનું પાર્કિંગ હતું.
હમ હમ
હમ.
અને રીંછ આટલામાં ગમે ત્યાં ફરતા હોય ને?
રીંછ અહીંયા ફરતા હોય, પણ જેવી રીતે આપણે ત્યાં બોર્ડ માર્યું કે રીંછને ખવડાવવાનું નહીં કે પછી કંઈક પીવા નહીં આપવાનું,
હમ હમ હમ
કંઈ પણ હોય તો ખાલી એને મારવાનું પણ નહીં,
ખાસ લખ્યું હતું કે મારવાનું તો બિલકુલ ના જ હોય, કારણ કે
જરાક પણ નહીં. નહીં તો તમને બસો ત્રણસો ડોલરનો ફાઇન આવે, જે લોકો લખ્યું હતું.
હમ એટલે રીંછ આ બધા પ્રાણીઓ શેડ્યુલ એનિમલમાં આપણા ત્યાં તો છે, એટલે એનું સંવર્ધન કરવું એ બહુ જરૂરી.
હા હા
રીંછ છે, મગર છે, સિંહ છે, બધા જ.
હા, અહીંયા કાયોટી તમને જોવા મળે.
કાયોટી એટલે વરુ કહીએ કે શિયાળ એવું કહીએ?
હા, વરુ.
વરુ, વરુ.
અને બીજા બધા સ્નેક ને બધું તમને જોવા મળે, પણ એ અમુક પોઈન્ટ સુધીના જ દૂર દૂર જ અંદર હોય.
હમ હમ
તમે જોઈ છે કે એક પેલા બેન બધું કેમ્પિંગ લઈને આવ્યા હતા, હવે અંદર ટેન્ટ બનાવે.
હા, પછી અહીંયા જ કેમ્પિંગ કરીને રહે.
હા, ને રાતે છે.
તો બધા કેમ્પિંગ કરીને ઘણા બધા રિટર્ન આવી રહ્યા છે અને અમે બધા
કારણ કે અહીંયા છે ને જેટલું ચડે ને એટલું ગરમી આવી જાય, તો આપણને બહુ ઠંડુ લાગે થોડા ટાઈમ આપણે ગરમી. સાયકલ લઈને આવે, એ લોકોને પેલા જવા દો.
હમ ખસો જવા દો. તો ખસી જાઓ.
પટેલ ખસ, પટેલ ખસ.
તો પોતાના ડોગ સાથે આવ્યા છે કેટલા બધા.
કેવી ગાડી લઈને આવ્યા?
હાય. હા,
એને બોલ પકડીને ચાલે.
હમ
બધાએ પોતપોતાનું ખાવાનું પકડે.
<laughs> પછી થાકી જવાય. કેવી ઠંડક લાગે છે અહીં જંગલમાં.
કાલે વરસાદ હતો ને એટલે નહીં તો આટલી બધી ના હોય.
સુદીપ, કેવું રીત જોયું? માદા કે નર હતું?
એ નજીક જઈને જોવું પડે.
બેબી, બેબી બી.
હા, બેબી હતું, કબ.
કબ ના આવ્યો તો જોવા ના મળે જ ને તને. હા,
દીપ એમ કે રીંછ નો ઉના જોવા મળે
હા, તારે
કે અહીંયા રીંછ આવે છે તો કે જેની ઈચ્છા હોય ખાય કે.
ગિરનારની પેલી પ્રદક્ષિણા કરવા નીકળ્યા હોય એમ બધા.
હા,
આપણા જોડે રીઝન હોય છે અને આમની જોડે આ મોજ કરવા નીકળ્યા બધા ખાલી.
આ તો આટલું ઠંડક છે એટલે હમણાં તમને બગ્સ જોવા નથી મળતા.
અચ્છા.
તો થોડીક ગરમાટ હતી ને તો બધા બગ્સ તમને બહુ હેરાન કરતા.
હમ
તો જ આ બધા અલગ અલગ ટ્રેલો બધા આપ્યા છે. તમે અહીંયા કશે ભટકાઈ જાઓ. આ જો આ બે ટ્રેલ ભેગા થાય.
તો અહીંયા ફાંટા પડે છે પગદંડીના, અને અહીંયા લખ્યું છે ભાઈ ક્યાંથી ક્યાં જવાય. તો
પણ અહીંયા જવાનું કે હજી આગળ?
આપણે જવાનું છે સી લાયન, એટલે આપણે એમ જવાનું છે.
હજી
આપણે સી લાયન જવાનું છે.
હા,
ઝીરો પોઈન્ટ ફોર કિલોમીટર.
તો યાર બે જતા રહીએ તો કેવું થાય?
કિલોમીટર સાથે બધું વ્યવસ્થિત લખ્યું છે અને એકદમ
અગિયાર કિલોમીટર.
આપણે ત્યાં કે સાયકલિંગ કોણ જાય?
ભીડવાળો માહોલ છે. બધા ગાડીમાં, ટ્રકમાં, સાયકલો લઈ લઈને આવ્યા છે અને ચાલી રહ્યા છે અને જલસા કરે છે.
સરસ મમ્મી કઈ પેલું એટલે એમ કે છે બ્યુટીફુલ.
ચાર મહિના જોરદાર બધા એન્જોય કરી લે.
રાખજો બધા.
એટલે આ બાજુ જતા રહીએ,
તો અહીંયા સામે તળાવ છે.
વોચ your food.
એટલે આ બાજુ જતા રહીએ.
આ તળાવ આવી ગયું અને હવે કપરો રસ્તો આવ્યો છે.
રિટર્નમાં સાંજે
સી લાઈન પાંચસો મીટર છે. પાંચસો મીટર અંતર કાપી દીધું ને જો પગથિયા લાકડા અને બંનેનું મિક્સ કરીને બનાવ્યા.
સાચવજો બધા.
એ તમને આગળ જવાનું.
હા, ફાઈવ ટોપિક.
ના, ટોપી પેલી પહેર લો ને, પવન ના જાય. ટોપી પછી અત્યારથી.
ચા બડે. ચલો આંટી.
હજુ તો આ શરૂઆત જ છે, હજુ આગળ તો આખો ટ્રેક જે પૂરો કરતા હશે.
If I am with you.
અને
હવે Spiderman હું ત્યાંથી જવા હતા.
My God. ને એ એ બીજો ટ્રેલ છે.
જો બધા ડોગ સાથે આવે, ચશ્મા પહેરાય. હાય
પપ્પા, હાથ ખુલ્લો રાખો તો બેલેન્સ. ઠંડી લાગે તમને? હાય.
હાય.
હા,
આ ઉંમરે તે કાકા નીકળ્યા છે ટ્રેક કરવા,
કાર નહીં છે.
ઉંમરે નીકળે કોઈ આપણે?
અને આપણાવાળા ઘરની બહાર નહીં નીકળતા, ના ટ્રેક કરવા નીકળે.
આવા રિસ્કિંગ તો બિલકુલ. અરે,
શું અમને આમ
અહીં સિગ્નલ નહીં, કોઈ હાલ ના હોય તો તમને.
સિત્તેર ઉપર તો હશે જ આરામથી.
સાહસની વાત છે.
હા, શોખ ને પપ્પા, શોખી હોવો જોઈએ.
હા, શોખ અને આમ શું કે આમ મજબૂતી કેટલી.
ગટ્સ હોવા જોઈએ.
હસતા હસતા જાય છે પાછા.
આપણા દાદા બે પગલા હેડવાનું કીધું હતું, માર નાખો.
આપણા દાદાને મોકલવા સિલાઈ.
હે, નહીં નીકળી દાદાને હોલમાં આમ છે કે.
હા,
તો એ આપણા દાદાએ તો બહુ ચાલી લીધું.
ઘસે છે ને.
જો આ દરેક જગ્યાએ સાઇન બોર્ડ તો લગાવેલા જ છે. ઓહો હો, જો તો આ તળાવ કેટલું મોટું તળાવ છે. આટલું અમે ફરીને આવ્યા તો તે અહીંયા એ જ દેખાય છે.
અલગ અલગ આની અંદર પર્પલ છે, અલગ અલગ.
અહીંયા સી લાયનની બધી અલગ અલગ ઇન્ફોર્મેશન છે. The story behind sea lion lion.
છેલ્લો શેપ જે અહીંયા છે એ આ કેવી રીતે બન્યું? પહેલાં આવું હતું, પછી આ થયું ને પછી આ થયું.
હમ ઓકે, એટલે આ જે તળાવનું પાણી છે એના ઘસારાથી આ રીતે એનો આકાર વર્ષોથી બદલાયા કરે છે.
Approximately one one point seven billion years ago.
Okay, તો આ જે સી લાયન છે એની geology one point seven billion year ago આ દરિયાથી કવર્ડ હતો આ વિસ્તાર. The sea water transport organic material, rock fragments and fine sediments like clay over time.
Sea લાયનનો.
ઓગણીસોમાં ઓગણીસો વીસનો ફોટો છે, આવો આકાર હતો.
હા, આ હમણાં પ્રેઝન્ટ છે, જે તમે ત્યાં બી જોઈ શકો છો રિયલનું અહીંયાથી તમે.
અત્યારે હમ અચ્છા, અને ફ્યુચરમાં બહુ પાણીનો ઘસારો થશે તો આવું થશે, પડી જવાની શક્યતા પાણીના ઘસારાના લીધે.
અને આ ફ્યુચરમાં કે પડી જવાનું પડી જવાની શક્યતા છે. અને સી લાયન.
તો અત્યારે સી લાયનની આ પરિસ્થિતિ છે. દરિયાઈ ઘોડો છે, આ પથ્થર છે, દરિયાઈ ઘોડા જેવો આકાર છે એટલે એને સી લાયન તરીકે ઓળખે છે. અને આ જુઓ તમે, આ વચ્ચે જે પાર્ટ છે એવું કહે છે કે ભવિષ્યમાં એરિયો તૂટી જશે. તો પાણીનો ઘસારો જેમ થઈ રહ્યો છે એમ પથ્થરની અલગ અલગ આકાર લઈ રહ્યા છે. અને અહીંયા આ નિકિતાએ ફોટો ક્લિક કરી આપ્યો કોઈને, એટલે પછી એમણે સામેથી કહ્યું કે ભાઈ તારો ફોટો ક્લિક કરી આપું લાય. તો એમ એવું નહીં કોઈનું ઋણ રાખ્યું નહીં કે ભાઈ લાય તને તે મદદ કરી તને કરું. આ જો એકદમ જોરદાર.
કોઈને સ્વિમિંગ નહીં આવડતું, કોઈને નહીં.
હા હા,
ચાલ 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 હવે.
ઓહો હો, અહીંથી પ્રોપર વ્યૂ આવી રહ્યો છે સી લાયનનો. અને અહીંયા એટલી ઠંડી છે તો પાણી અંદર કેટલું જબરજસ્ત ઠંડુ હશે. અહીંયાથી આયા આપણે
એને ના ઊભા રહો, મારે બાબુ આવો જોઈએ.
તો આખું તળાવ છે એમ દરિયા જેવું લાગે છે.
નીચે બેસી જાઓ પલાઠી વાળી. અહીંયાથી પાડો, અહીંથી આવે છે. હા હા, અમે તો ત્યાં બેસી પડાઈએ છીએ, પણ તમારે ધ્યાનથી બેહવું પડે. હા, એટલે પવન આવે છે એટલે.
ફોટો ક્લિક કરાવી લઈએ.
તળાવ છે. શિયાળામાં એવું થઈ જાય કે જ્યાં તમે અંદર જઈને ઊભા રહી જઈ શકો અને અહીંયા અંદર ફરી શકો. અહીંયા બધા એડવેન્ચર થતા હોય છે શિયાળા દરમિયાન, સ્કી ને બધું કરતા હોય છે,
સ્નોમોબાઈલ ચલાવે.
સ્નો મોબાઈલ ને એવું બધું. તો આ આખું શિયાળામાં થીજી જતું હોય છે આ તળાવ, અને એમાંય લોકો ફરવા આવતા હોય છે. ઠંડુ ઠંડુ પાણી લાગી રહ્યું છે. હા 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 હા, થીજી જવાય એવા છે. હા હા હા, થોડી વારમાં તો આમ પગ ફીલ જ ના થાય એવી હાલત છે. માં ભાઈ નિશિત નો ધ્રુવનું કામ નહીં હો પગ પલાળવાનું.
પણ પથરા ઉછળતા નહીં દેખાતા.
આ બધા આવા પથ્થર
હવે એમ કરીશ ને તો
પૂરા થઈ જાય હું એક
કાચો પથ્થર હોય ને.
શું કરવાનું પછી?
પછી મૂકવાનું સાગરના નામની તકતી.
તો એના જે ના હોય.
હા,
અરે અરે લીખતા હું ના.
અમારું નામ ગોઠવાઈ ગયું છે અહીંયા. વર્ષો પછી હવે જ્યારે નવી સભ્યતાઓ આવશે, નવી પેઢીઓ આવશે, એટલે જોશે કે આ કોઈક ભાષામાં કંઈક લખ્યું છે લોકોએ, એટલે પછી એની ભાષાનો બધું અનુવાદ કરવાનો ટ્રાય કરશે, સમજવાનો ટ્રાય કરશે અને પછી લખશે. આ દીપે તો જો કોઈ હલાઈ ના શકે એવો પથ્થર પસંદ કર્યો. તો જો શું લખ્યું દીપ?
સોની એન પટેલ.
<laughs> બધા આવી ગયા એમ?
બધા આઈ જાય.
પથરા નાખો ને પથરા પર લખો. અહીંયા
ઓ લે
જમવાની તૈયારીઓ કરીએ છીએ. એક જગ્યાએ બેઠા છીએ, હવે જમીશું, થોડું ઘણું ખાઈએ. ઘરેથી બધું ખીચું એ બધું બનાવીને લાયા છે, પાપડીનો લોટ,
ભાઈ, તમે બેસી જાઓ એક છાપા ઉપર. એ તો સનસ્ક્રીન.
ખીચડી છે પેલી,
ભાત વઘારેલા
ભાત વઘાર્યો,
ખીચું ખીચું લાવે.
લાયા છો નહીં ડબ્બો ભાઈ?
મેઇન વસ્તુ તો એ જ છે.
ખીચું આવી ગયું.
પીનટ બટર.
ખીચું તો ઠરી નહીં ગયું હોય જોરદાર.
તર્યું હોય કે ના હોય સાગર?
ઠંડુ ખાવા આવ્યા છે બળિયા બાપે,
બેસી જાય ને હવે છાન ફાવશે.
બળિયા દેવે.
હું તને શું ગાદી આપું?